અહીં આ લંબચોરસ પ્રિઝમનું ઘનફળ શું છે? અહીં આપણને બધી જ બાજુઓના માપ સેન્ટીમીટરમાં આપવામાં આવ્યા છે, તેથી ઘનફળનો એકમ સેન્ટીમીટરનો ઘન આવશે. તો આપણે અહીં એ વિચારીએ કે 1 સેન્ટીમીટરનો ઘન જેટલું ઘનફળ ધરાવતા અહીં કેટલા સમઘન સમાઈ શકે? આપણે ઘણા બધા ઉદાહરણ જોઈ ગયા છીએ. તમારે ફક્ત આ પ્રિઝમના ત્રણ જુદા જુદા પરિમાણોનો ગુણાકાર કરવાનો છે. માટે અહીં આ પ્રિઝમનું ઘનફળ 4 સેન્ટીમીટર ગુણ્યા 7 સેન્ટીમીટર ગુણ્યા 2 સેન્ટીમીટર થાય. હવે આપણે તેની ગણતરી કરીએ. 7 ગુણ્યા 2 સેન્ટીમીટર, 7 ગુણ્યા 2 14 થાય અને પછી તેનો ગુણાકાર 4 સાથે કરીએ. 14 ગુણ્યા 4 56 થાય. આમ આપણને આ લંબચોરસ પ્રિઝમનું ઘનફળ 56 સેન્ટીમીટરનો ઘન મળશે. આપણે આપણા જવાબને ચકાસીએ. હવે આપણે એક બીજું ઉદાહરણ જોઈશું. અહીં આ લંબચોરસ પ્રિઝમની ઊંચાઈ 6 સેન્ટીમીટર છે, તેની લંબાઈ 3 સેન્ટીમીટર છે અને તેની પહોળાઈ 4 સેન્ટીમીટર છે. આ પ્રિઝમનું ઘનફળ શું થાય? ફરીથી આપણે એ વિચારીએ કે અહીં આ પ્રિઝમમાં 1 ઘન સેન્ટીમીટર જેટલું ઘનફળ ધરાવતા કેટલા સમઘનનો સમાવેશ કરી શકાય? તો તે શોધવા આપણે ફક્ત આ ત્રણ જુદા જુદા પરિમાણોનો ગુણાકાર કરવાનો છે. માટે 3 સેન્ટીમીટર ગુણ્યા 4 સેન્ટીમીટર ગુણ્યા 6 સેન્ટીમીટર, 6 ગુણ્યા 4 24 થાય. 24 અને પછી તેનો ગુણાકાર આ 3 સાથે કરીએ તો આપણને 72 જવાબ મળે. આમ આ લંબચોરસ પ્રિઝમનું ઘનફળ 72 સેન્ટીમીટરનો ઘન થશે. આપણે જવાબ ચકાસીએ. આશા છે કે તમને આ સમજાઈ ગયું હશે.